કાસામાં સીટ વગર ન બેહે. સારી હતી, પણ આ તો ઊભી થઈ ગઈ. હાઈએસ્ટ કેટલું દૂધ છે તમારી ભીંમાં? હાઈએસ્ટ બધી બધા ખાપરી આવે હમણાં જ વિયાણી. તો ન હોય ને. હા, આણું અટાણે કઈ દોવાનું કામ પારેટી લાગ્યા હતા.
હા.
કામ સીધું વયું જવા તો કામ.
મેં કહું આઈ જવા તું યાર થોડા ખબર
તો કાંઈ આપણે ભોગાગા મેરામણભાઈ ની વાડી, મોહન ભીમભાઈ ની. કામ તમારું નામ? કાનભાઈ. રામ રામ દૈરાન કી દૈરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. તમે મજામાં જ એવી આશા કરીએ ને સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. આપણો દીનો વ્લોગ સાઈડમાં મૂકી દીધો અને આપણે જવાનું છે ચાંદીગઢ મેરુભાઈ ઘેર. તમે એની ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે એટલે તમે એની ભીહું જોયું છે, પણ આપણે ના જવાનું છે. તો કોણ કોણ જવાના છે તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને જોવા જશે. એટલે જો હું એકદમ તૈયાર થઈ ગયો, જો બેગ બટકા ખાય ને પછી ભાગવાનું છે. તો હું નાનો કાકો તો છે જ, પણ બીજા બે ભાઈ પણ જે છે એ બાર આવે, એ પાછા વળતા ખેરે આપણે ઘેર પણ આવવાના છે. એટલે એ ઘેર આવે એટલે આપણો વ્લોગ પાછો ડેઈલી ચાલુ જ થાય, જે આપણે રેગ્યુલર કાયમનો ઉતારીએ. એટલે આ તા એ સાઈડમાં મૂકીને આપણે નવો વ્લોગ બનાવવા, નવો વ્લોગ. તો ગાઈસ, હું નાલો કાકો તા બે પૂગે ગયા. મહેમાન આવવાના છે, એ આવે જાય તો વેલેરા જઈએ ચાંદીગઢ, બરોબર? કામ તમારે કંઈ કેવું કેવું હોય બોલો.
લાખ રૂપિયા નીંદર વેસે ને.
લાખ રૂપિયા નીંદર આવે અમારા કાકાની. જો આવે છે ગાડી.
ખબર નથી.
તમે વાત કરી એ પ્રમાણે હોય ને તો એ જ હોય. દેવો હોય હું કીધું. કામ સીધું વયું જવા તો કામ.
મેં કહું આઈ જવા તું યાર થોડા ખબર
રામદેવા સારું કે હાથ બાથ ભાંગે પડે તો રેડી થકો.
આગળ દેખાડે રવિવાર.
રામ રામ. સારું, બસ મજા.
આગળ દેખાડે રવિવાર.
આણી ઠીક નાથી જ આવતા. તો કાંઈ આપણે ભોગાગા મેરામણભાઈ ની વાડી, મોહન ભીમભાઈ ની. કામ તમારું નામ? કાનભાઈ ની, દેવોભાઈ ની, દેવરાજ. હા, હાલો કાકો બેઠા, તમે મોટા દેખાડો તારે ન.
હાલો કાકો, તમારા ભેરા જ હોય, મારા ભેરું છે. કાકો ને મારું ભેરું છે. ઈના વગર પડી ના મેળવે. તો ગાઈસ, આપણી હે ને, હાલો મેરામણભાઈની ભીહું જોઈએ. ભીમભાઈ ને અમે બે. ભીમભાઈ, તમારે બ્લોગ બનાવો?
મારે કામ બહુ બનાવતો ના આવડે અમને.
અરે એવું થોડું હોય. કાસામ સીટ વગર ન બે. ભીહું જબરી ન્યુ રાખ્યો. હમણાં ઓછું કરી નાખ્યું ધવલ ના કેટલી થયું પછી હાક. હમણાં જ ફુગર સિસ્ટમ નાખી, હમણાં જ નાખ્યા ફુગર. આણા પાસે બની ભી થોડી દેખાય હે ને કે બનીને કિંમતી વટાણે કેટલી બોલે હે. આપણા એરિયામાં તો આ ભાઈ પાસે પાસે બાજુ ત્યાં પાટી બાંધી. હું આવ્યો તારનો તો હું બેઠી ને બે ભી ઓલી તો આગળ બેઠી. હા, આણી ગુડી વાળી હતી, પણ આ તો ઊભી થઈ ગઈ. હાઈએસ્ટ કેટલું દૂધ છે તમારી ભીંમાં? હાઈએસ્ટ બધી બધા આખાથી જાજુ. હા, ગુજરાત રવેલી પહેલા નંબર. કેટલું રેકોર્ડ આખા દીનું? એક ટાઈમનું 15. એટલે ના ત્યાં. હા, એટલે ના વિંજવાસણ ડેરી ફાર્મ.
આ બ્લોગ બનાવે, યુટ્યુબ ચેનલ હે, સબસ્ક્રાઇબ કરજો બધા મિત્રો.
આપણે ભીમભાઈના વ્લોગ આપણે કાયમ જોઈએ છે, તો આજે અમે બધા ભેરા.
એ બધા જાજો કાપલો ભરો છે.
આ ખડેલું લીધું કામ કે
એ પેપર્સમાં વીડિયો મૂક્યા હતા, ઇન્સ્ટામાં મૂક્યા હતા.
જા ઉમાં હે ને જે મિલ્ક વેનું હે ને જે નસું ભીંની ઓળખાણ હે કે આ દૂધ ખાપરી આવે હમણાં જ વ્યાણી. કેવું છે એનું પારું? આ પાડો છે કે પાડી? હિંગ પાઘડી દેહી છે ને, દેહી કટની હિંગ પાઘડી. હમણાં તો નોખ નોખી કટમાં હોય, એક કટમાં તો ન હોય કે બંનેમાં ક્યાં હોય કે એક જ હોય. અહીંયા આપણે આ તો નોખ નોખી હોય બધી. ના રે ના ભાઈ, થોડા થોડા બનાવીએ. જર્સી રાખી, શોખની રાખી કે દવા રાખી? હું લઈ આવો યાર, હું એક લઈ આવો SF.
દૂધમાં બહુ સારી એવી તે એકની 22 લીટર ટાઈમ એક ટાઈમ.
કેટલું કરે? 22 એક ટાઈમનું. આ ગીર ક્રોસ છે ને એટલે વધારે આપે.
1,41,000 રૂપિયાની લીધી હતી, પારેટી હતી ત્યારે.
1,00,041. પાહે વીએ પાહે વીએ પાહે વીએ છે.
5 મહિનાનો કપ હતો ને 15-15 લીટર દૂધ હતું.
હે કામ કા એટલે
5 મહિનાનો કપ.
5 મહિનાની ગાભણી હતી ને 15-15 લીટર ટાણે ટાણે આ આવે ને જાણે પછી 22-22 લીટર એક એક ટાઈમનું દૂધ.
પાછી જણાવી હતી ને.
પણ હાટે હાટ લંબાય ભીં જેવડી છે ઊંચાઈ. ગીર ક્રોસ છે એટલે દૂધ તો હોય જ. ને જો પતરાવાળું ઢારિયું છે, પંખા છે, ફુગર સિસ્ટમ છે, એટલે એસી જો હું કઈ માદણાઈ ન થાય, ન થાય ને માદણાઈ, ખાલી ફુવારો. હા ફરી ગયું આ તો હજે ઓલી કોરા ભીહું છે, આપણે હજે શિયા ત્રણ ભીહુંને વિઝિટ કરી. હજે ઓલી કોરા બાંધ્યો, ધવલ પાણી કરી લઈ તો પછી કોરા જઈએ. કરી લીધા કે તાણે કરવી હફતી ને તા અટાણે તડીકે કાઢતી અટાણે પાસે ગાભણી છે ને કેટલા મહિના મહિનાની મૂકી કીધું.
તો ન હોય ને. હા, આણું અટાણે કઈ દોવાનું કામ પારેટી લાગ્યા હતા. કેટલાને કાપણી?
7 મહિના ત્રોઈ ગઈ હતી, પાછો 6 મહિનાનો કાપ.
પાછો 100 મહિનાનું કાપશે. દૂધનું કામ છે એમ વ્યાઈ તાર અટાણે તો પારેટી કેટલું?
12 લીટર ટાઈમ.
12.
12 લીટર.
અટાણે તો કામ કઈ ન હોય, સોટલા ખડેલું હે અટાણે તો હાટે ભરાય તાર ગજબની ભરાતી. ના પાડો
3.5 વર્ષ.
3.5 વર્ષનો. કઈ આનો માનો રેકોર્ડ ના કઈ ખબર છે ધવલ તોણી? અને માના રેકોર્ડ ના દૂધના 12-13 લીટર.
12-13 લીટર દૂધ. હા, હે ઉપર બે ઉતારી વાંધો વાંધો આ તો પેલું સુરત લીધું ને બોટલ.
એ આપી દીધી હતી ને 1,51,000 રૂપિયા. એ બે આખા 22 લીટર દૂધ દીધી. આની મસ્તી કરવા 1 ને 51 કે સામે સીધી 5,000 ખૂટી કાઢી દીધી નાખી દીધી. આમને તો હવે ભાવ દઈ ગયો, બીજું શું હોય?
ઈ કે આનું ભાઈ તમે ન લઈ શકો, હું તો નથી વેચવી, મેં તો ન વેચવાની, હું તો
આ તો બધા આવે.
આ કહેવાનો મતલબ શું થાય કે તમે આ કડક પથ્થરની છે એટલે ઓછા રૂપિયા કયો એમ.
આપણે પારેટી કે તાજી હોય કે નહીં, ભાવ એક જ થાય આપણે. ભલે પારેટી હોય, માલ તો સારો હોય ને.
તો અમને મજા જ આવે, સામાન મજા આવી જોઈએ, એમાં ફેરફાર કઈ નહીં થાય. આવી વાત નહીં કરી 5,11,000 રૂપિયા દૂધમાં 5 લીટર મને ખબર હતી.
હાલા કાકા, આપણે ભીહોન 5 વાગ્યા સુધી કાઢતા ને ઢારિયામાં ઓલી જર્સી જોવો એસએફ તડકે ઊભી.
ખોલેલું જર્સી આપણી હોય તો ઝીપી કાઢી નાખે.
આપણી હોય તો ઝીપ કાઢી નાખે.
આને છે ને ગરમી આ ટકોર થાય હારો આપણી ભૂંડો આપણે અમારે હે ને નહીં
આપણે ગરમાટો અંદરથી અહીં હફારો હફો તમે આ હે ને ઈ નો
આ ભીંતા આવે ને
તો આ અમારે ભાઈ આ ખડ છે લીલું પાયલ હોય ને એટલો વાંધો ન આવે, બાકી ખડ એટલે મોઢા કરીને હોય તો અહીંયા ન હોય.
હમ નહીં.
એ આ લીલા
જોરે આમાં ખડવાની પદ્ધતિ બહુ સારી છે.
ખબર નથી એટલે વરસાદ થઈ ગયો તો ખબર પડે
હા,
આ પારીઓ સડાવી હોય ને તો બહુ સારું થાય ખડ.
ના જઈએ તો ખબર પડે તરત વરાળ આવે ને હાંજી ભાઈ ટાણે હમણાં ઓલી પેલા ચાલતી નથી દહજ રે ને ઢોર તો ટોટલ.
બે પાડી પાછળ નથી.
હું હા, હું તો કઈ નાખવાનું જ નહીં, હવારે ગમે ભરી દેવાનું.
જો આ રેકોર્ડમાં આવી હોય ભીં તો આનો પાડો બહુ સારો થાય. જો આ પાડામાં કંઈ નહીં ઘટે. આની પાડીઓ આવે ને એ જોરદાર પાડીઓ થાય. ઘોડું રાખ્યું હો. મન થાય ત્યાં ધાવવાનું. આમાં હે ને પ્યાલો પ્યાલો ઘોરડો ઘોરડો આવ્યા કરે. કામ દેવા તારે કંઈ કેવું નથી.
ચાંદીગઢ મેરુભાઈ નો એટલે જો આ જાફરાબાદી ભેંસ છે ટોપ, પૂરા ગુજરાતમાં નંબર લીધો આની દૂધ હરીફાઈમાં. કેવી લાગે એ કીજો તમે.
એક ટાઈમનું કેટલું આવે? 15 લીટર તમે કહેજો.
કેટલું દૂધ? પહેલો નંબર આવ્યો હતો ને?
પહેલો નંબર.
પહેલો નંબર, પૂરા ગુજરાતમાં પહેલો નંબર આવ્યો. રૂબરૂ જોવો તો અંદાજ આવે. મારી હાઈટ પ્રમાણે ભેંસ મીડિયમ ભેંસ નાની દેખાય.
ઈટીએમ જબર દેખાય.
હા, અમુક વિડીયો બનાવીએ એમાં એમ થાય કે આ એમ લાગે ભેંસ. અટાણે જો કેવી કમ્પ્લીટ દેખાય.
નાની સાઈડ ઉપર એટલે હાઈટની ખબર પડી જાય, નાની પર ઉપર એટલે ખબર ન પડે.
હા, નો ખબર પડે.
ઉભો.
બધી ભેંસ એકા બે સારા છે ટોપ.
કયા કે ના ડોકા હોય ને બે બે કલાક ઈ ધાવે તો કાં ડોકા હોય ને કઈ દૂધ તો નો કોખરું ભરાય નહીં.
ઊંચાઈ પૂરી બધીમાં.
બધી હાઈટ લેટ ગ્રોથ.
હા, એટલે એકા બે સારા.
પરબત મંદિરમાં આવે. પરબત નડાણીઓ મને કીધું
કિસાણા વાળો.
લગાણા હોય. લેવા આવે તો સસ્તું લેવાનું નતું, 500 ને 75 ગામ આવે ચાંદીગઢથી બાકી.
આ એક થોડોક હેઠા ઢાઢન છે.
થોડીક છે ને.
એ બેઠી બોસ્યું બે.
આ પાછી લઈ જાય, ઘરની ખડેલી.
હમ હમ
પછી આ બુલ જાફરાબાદ.
બહુ.